હેલો ગાઈઝ, આજે છે 17 May 2024. Please like, subscribe and share. So let's start. Consumer Protection Act. તો સેવાઓની ઉણપ માટે Consumer Protection Act હેઠળ એડવોકેટ એટલે કે વકીલ જે છે એ જવાબદાર નથી એવું કહેવું છે સુપ્રીમ કોર્ટનું. એટલે કે આપણે દુકાનમાંથી કોઈ માલ સામાન લઈએ છીએ અને એ જો સામાન સરખું ના નીકળે, સારું ના હોય, તો આપણે એના પર કેસ કરી શકીએ છીએ Consumer Protection Act હેઠળ. ઓકે, તો એવી જ રીતે જો એડવોકેટ છે અને એ વકીલ છે એ કેસ લડે છે અને હારી જાય છે, તો એના પર જવાબદારી આપણે નાખી ના શકીએ કે એની કાબિલિયત પ્રમાણે એને લડ્યો નથી અને કેસ હારી ગયો છે એને કારણે, તો એ રીતેનું જે જવાબદારી છે એ વકીલ પર નહીં લાવી શકાય એવું કહેવું છે સુપ્રીમ કોર્ટનું. ઓકે, તો સુપ્રીમ કોર્ટે National Consumer Dispute Redressal Commission 2007નો જે ચુકાદો હતો એને રદ કર્યો છે, જેમાં હતું કે વકીલો દ્વારા આપવામાં આવતી જે સેવાઓ છે એ Consumer Protection Act 1986ની હેઠળ આવરી લેવામાં આવતી હતી, જે હવે નહીં આવરી લેવામાં આવે Consumer Protection Act હેઠળ. ઓકે, હવે જે CPA એક્ટ જે છે એની અંદર જે પ્રોફેશનલ વર્સિસ બિઝનેસમાં જોઈએ, એટલે કે પ્રોફેશનલ્સ કયા હશે? તો કે ડોક્ટર્સ થઈ ગયા, તબીબી જે વ્યક્તિઓ થઈ ગયા, પછી જે એક્સપર્ટ્સ છે કોઈ માહિતીમાં, પછી જે વકીલો થઈ ગયા, તો એવા લોકો જે છે એને પ્રોફેશનલ ગણવામાં આવે છે. ઓકે, અને એને જે Consumer Protection Act છે એની હેઠળ આવરી લેવામાં આવતા નથી. ઓકે, હવે કયા લોકોને આવરી લેવામાં આવે છે? તો કે વ્યવસાય કરે છે, જેમ કે ઝુડિયો જેવા મોટા બિઝનેસીસ થઈ ગયા, દુકાનદાર થઈ ગયા જે એસીને એવું બધું વેચે છે. ઓકે, તો એ લોકોને જે Consumer Protection Act હેઠળ આવરી લેવામાં આવે છે. ઓકે, પછી મેડિકલ પ્રોફેશનલ વિશે જોઈએ તો ભારતના મુખ્ય ન્યાયાધીશ જે છે એમણે 1995 જે વીપી શાંતનુ ચુકાદામાં પર પુનઃ વિચાર કરવા માટે વિનંતી કરવામાં આવી હતી, જેમને જે Consumer Protection Act હેઠળ જે ડોક્ટરો અને તબીબી વ્યવસાયિકો છે એને જવાબદાર ગણવામાં આવેલા આ ચુકાદા હેઠળ. કયા ચુકાદા હેઠળ? શાંતનુ ચુકાદા પર. ઓકે, શાંતનુ જે ચુકાદો હતો તેમાં આવરી લેવામાં આવ્યા હતા ડોક્ટરો અને જે તબીબી વ્યવસાયો છે એમને. ઓકે, 1995નો આ કેસ છે. ઓકે, હવે જે CPA વિશે જોઈએ તો Consumer Protection Act 1986 જે છે એ ગ્રાહક સુરક્ષા માટે ઘડવામાં આવેલો અને જે ગ્રાહક સુરક્ષા પરિષદો અને વિવાદના નિરાકરણ માટે એક મેકેનિઝમ પ્રોવાઈડ કરે છે. ઓકે, એની સ્થાપના કરે છે. હવે જે Consumer Protection Act 2019 જે છે એ જે Consumer Protection Act 1986 જે હતું એને ચેન્જ કરી નાખ્યો છે, એટલે કે અમેન્ડ થઈ ગયો છે અને જે ગ્રાહક સુરક્ષા પગલાંને વધારે છે આની અંદર. ઓકે, Consumer Protection Act 2019ની મુખ્ય વિશેષતાઓ જોઈએ તો વિસ્તૃત ઉપભોક્તાઓની વ્યાખ્યા કરે છે, એટલે કે જે ઓનલાઈન અથવા તો ઇલેક્ટ્રોનિક માધ્યમો દ્વારા જે માલ અથવા તો સેવા ખરીદવામાં આવે છે તેને પણ આની હેઠળ આવરી લેવામાં આવે છે. એટલે કે ઓફલાઈન જે દુકાનમાં જઈને આપણે ખરીદી કરીએ છીએ તેમને તો આવરી જ લે છે, પણ જે ઓનલાઈન આપણે ખરીદી કરીએ છીએ, જેમ કે ફ્લિપકાર્ટ થઈ ગયા, એમેઝોન થઈ ગયા, તો એવી જગ્યાએથી આપણે જે ખરીદી કરીએ છીએ અને જો માલ સામાનમાં મતલબ ખોડ ખાપણ આવી જાય તો એમાં પણ એવી સ્થિતિમાં પણ આપણે આવી જગ્યાએ મતલબ જે Consumer Protection Act છે એની હેઠળ કમ્પ્લેન કરી શકીએ છીએ. ઓકે, એની માટે સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટી બનાવવામાં આવી છે, જે કમ્પ્લેન કરવી હોય તો આપણે. ઓકે, તેની અંદર હેઠળ જે છે એ ગ્રાહકોના અધિકારોની હિમાયત અને સુરક્ષા અને અમલ માટે બનાવવામાં આવી હતી. ઓકે, હવે વિવાદોનું નિરાકરણ કરે છે કેવી રીતે? તો ફરિયાદોનું જે ઇલેક્ટ્રોનિક ફાઇલિંગ સાથે મધ્યસ્થી અને વૈકલ્પિક વિવાદનું નિરાકરણના વિકલ્પો રજૂ કરે છે, એટલે કે બે પાર્ટીઓ વચ્ચે મધ્યસ્થી પણ કરાવી શકે છે. ઓકે, જે પૈસા રિટર્ન કરી દો એ રીતેની, ઓકે. ને પછી ઇલેક્ટ્રોનિક ફાઇલિંગ, એટલે કે જે આપણે ઓનલાઈન પણ આપણે ફરિયાદો આપણે દાખલ કરી શકીએ છીએ, ઓકે. હવે ઉત્પાદનની જવાબદારી, એટલે કે જે ઉત્પાદકો અને સેવાઓ પ્રદાતાઓ છે તેમના જે સેવાઓ પ્રોવાઈડ કરી રહ્યા છે અથવા તો જે ઉત્પાદનો પ્રોવાઈડ કરી રહ્યા છે એના માટે જવાબદારી આના પર નાખે છે. કોના પર? તો કોઈ ઉત્પાદકો અને જે પ્રદાતાઓ છે, સેવા પ્રદાતાઓ, તેમના પર આની જવાબદારી નાખે છે, ઓકે, કે સરખા ઉત્પાદનો અને સેવાઓ પ્રોવાઈડ કરવી, ઓકે. ઈ કોમર્સ અને ડાયરેક્ટલી સેલિંગ, એટલે કે જે અન્યાયી વેપારીઓ પ્રથાઓને રોકવા માટે એમના જે પગલાઓ છે એને અમલ કરે છે, okay. Indian Cyber Crime Coordination Center એટલે કે I4C. તો I4C એ માઇક્રોસોફ્ટના સહયોગથી પોલીસ અને કાયદા અમલીકરણ જે અધિકારીઓ છે એમ તરીકે જે સાયબર અપરાધીઓ દ્વારા જે બ્લેકમેલ, ગેરવસૂલી અને ડિજિટલ ધરપકડ કરવામાં આવી હતી એમની, અને જે એમની સામે જે 1000થી વધુ જે સ્કાઇપ આઈડી હતી તેમને બેન કરવામાં આવ્યા હતા. I4C વિશે જોઈએ તો તમે નામમાં જ જોઈ શકો છો, Indian Cyber Crime Coordination Center, okay. હવે આ જે એની સ્થાપના છે એ ગૃહ મંત્રાલય હેઠળ છે. ભારતમાં સાયબર ક્રાઇમને સંકલિત અને વ્યાપક રીતે સંબોધવા માટે છે અને એનું જે સ્થાન છે એ નવી દિલ્હીમાં સ્થિત છે, ઓકે, જે મુખ્યાલય છે તે. I4Cના કાર્યો વિશે જોઈએ તો સાયબર ક્રાઇમ સામે લડવા માટેનું એક કેન્દ્રીય બિંદુ તરીકે સેવા આપે છે. શૈક્ષણિક અને સંશોધન સંસ્થાઓ સાથે મળીને નવી તકનીકો અને ફોરેન્સિક સાધનો માટે સંશોધન અને વિકાસનું સંચાલન કરે છે. ઉગ્રવાદી અને આતંકવાદી જૂથો દ્વારા જે સાયબર સ્પેસનો ઉપયોગ કરે છે એને અટકાવવાનું કાર્ય કરે છે, ઓકે. તકનીકી પ્રગતિઓ અને આંતરરાષ્ટ્રીય સહકાર માટે સાયબર કાયદાનો સુધારો કરવાનું પણ દરખાસ્ત કરે છે. પછી સાયબર અપરાધોને સંબંધિત જે પરસ્પર કાનૂની સહયોગ સંધિઓ, એટલે કે જે મ્યુચ્યુઅલ લીગલ આસિસ્ટન્સ ટ્રીટી કરવામાં આવે છે બેથી અથવા તેથી વધારે દેશો સાથે, મતલબ જે ડેટાનું આદાન પ્રદાન થશે એમાં, તો એને અમલીકરણનું પણ સંકલન કરે છે. I4Cના ઘટકો વિશે જોઈએ તો National Cyber Crime Threat Analysis Unit, જે સાયબર ક્રાઇમ ધમકીઓ પર નજર રાખવાનું કાર્ય કરે છે અને રિપોર્ટિંગ કરે છે, એટલે કે સાયબર રિલેટેડ જેટલા પણ ક્રાઇમ થાય છે એને પણ નજર રાખવાનું કાર્ય કરે છે. પછી જે National Cyber Crime Reporting Portal જે છે, જે નાગરિકોને ગમે ત્યાંથી 24/7 સાયબર ક્રાઇમની જાણ કરવા માટેની મંજૂરી આપે છે, એટલે કે તમારી પર જો ફિશિંગ અથવા તો હેકિંગ જેવી કોઈ ઘટના બની હોય અને તમે જે આ પોર્ટલ છે એના પર તમે રિપોર્ટ કરી શકો છો 24/7, એટલે કે ગમે ત્યાંથી અને ગમે ત્યારે રિપોર્ટિંગ કરી શકો છો, ઓકે. પછી ને National Cyber Crime Training Center, જે સરકારી અધિકારીઓ અને જે ખાસ કરીને જે લો એન્ફોર્સમેન્ટ એજન્સી છે, એટલે કે જે કાયદાનું આપણે લાગુ કરવાનું કામ કરે છે, તો એ લોકોને તાલીમ આપે છે, જો મતલબ આવી કોઈ ઘટના થઈ જાય તો એની સામે કેવી રીતે રક્ષણ કરવું પોતાનું, ઓકે. પછી National Cyber Crime Research and Innovation Center, જે સાયબર ક્રાઇમ્સને રોકવા માટે જે નવી નવી જે સ્વદેશી સાધનો વિકસાવવાનું કાર્ય કરે છે, એટલે કે સોફ્ટવેર વિકસાવવાનું કાર્ય કરે છે, તો મતલબ હેકિંગને કેવી રીતે અટકાવવું તે એ બધું જે એમાં વિકાસ કરવાનો છે, આગળ કઈ રીતે કામ કરવું તે એના માટેના સાધનો વિકસાવે છે, ઓકે.
સંયુક્ત સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન ટીમ માટેનું પ્લેટફોર્મ, જે રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશો છે એના જે લો એન્ફોર્સમેન્ટ એજન્સીઓ છે, એટલે કે જે કાયદાનું અમલીકરણ કરે છે, એમના વચ્ચે સાયબર ક્રાઇમ મોડ્સને ઓપરેટિંગ એટલે કે એના પર માહિતી શેર કરવાનું કાર્ય કરે છે એકબીજા વચ્ચે. ઓકે, પછી છે cyber crime ecosystem management unit, એટલે કે જે સાયબર હાઇજીન છે એના વિશેનું જનજાગૃતિ વધારે છે. ઓકે, એટલે કે જે આપણે મતલબ સાયબર મતલબ જે આપણે ઇન્ટરનેટનો જેટલો પણ આપણે યુઝ કરીએ છીએ તે પણ એક સાયબર કેટેગરીમાં આવી જાય છે. ઓકે, પછી જે National Cyber Crime Forensic Laboratory જે ઇકોસિસ્ટમ છે, જે સાયબર ફોરેન્સિક તપાસમાં લીગલ એન્ફોર્સમેન્ટ એજન્સી છે એમને મદદ કરે છે. એટલે કે જે સાયબર રિલેટેડ કોઈ ક્રાઇમ થયું હોય તો જે લો એન્ફોર્સમેન્ટ એજન્સી છે એમને કોઈ તપાસ કરવી હોય એના રિલેટેડ, તો એને પણ આ હેલ્પ કરવાનું કામ કરશે I4C જે છે. ઓકે, સાયબર અપરાધોને રોકવા, શોધવા અને તપાસ કરવા માટે, તેની સામે કાર્યવાહી કરવા માટે શૈક્ષણિક ઉદ્યોગો અને જાહેર જનતા અને જે સરકાર છે એને એક કરે છે અને એને સહયોગ કરે છે આ લોકોને. ઓકે, પછી જે સાયબર ક્રાઇમ સ્વયંસેવક કાર્યક્રમ છે, જે સાયબર ક્રાઇમ સામે લડાઈ છે એને યોગદાન આપવા માટે નાગરિકોને જોડવાનું કાર્ય કરે છે. અન્ય પહેલમાં જોઈએ તો નાગરિક નાણાકીય સાયબર ફ્રોડ રિપોર્ટિંગ અને મેનેજમેન્ટ સિસ્ટમ છે, જે પહેલાં આપણે હેકિંગ જેવું થતું હતું, પણ આ જો મતલબ એકાઉન્ટ રિલેટેડ કોઈ તમારે બેન્કિંગ રિલેટેડ કોઈ ઇશ્યુ હોય, સાયબર જે ફ્રોડ થયો હોય તમારે જે નાણાકીય રીતે, તો એની જે નાણાકીય સાયબર છેતરપિંડીને તાત્કાલિક રિપોર્ટિંગ કરવા માટે સક્ષમ કરવામાં આવે છે. પછી national toll free helpline number છે 1930, જે નાગરિકોને સાયબર ફરિયાદોને દાખલ કરવા માટે મદદ કરે છે. એટલે કે તમે સિમ્પલી આ ફોન નંબર ડાયલ કરીને ફરિયાદ કરી શકો છો. પછી જે સાયબર ડોટ્સ છે, જે નાગરિકોમાં સાયબર જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે જે સોશિયલ મીડિયા પહેલ છે. ઓકે, આ સોશિયલ મીડિયા પહેલ છે નાગરિકોને જાગૃત કરવા માટેનું. સામુદ્રધુની, તો તાજેતરમાં જે અજ્ઞાત સંખ્યામાં જે ઓર્કોસ છે, ઓર્કોસ એ માછલીઓ છે. ઓકે, જે જિબ્રાલ્ટર સ્ટ્રેટમાં એટલે કે જિબ્રાલ્ટર જે સામુદ્રધુની હતી, જે મોરોક્કોનું પાણી હતું, ત્યાં એક સઢવાણી એટલે કે યાટ હતી, યાચ એટલે કે જે એક વાહન હતું તેને ડુબાડી દીધી છે. ઓકે, તમે જોઈ શકો છો આ છે ઓર્કોસ માછલી. ઓકે, જેને આપણે વાહન ડુબાડી દીધું છે. ઓકે, પછી તમે જોઈ શકો છો આ છે Strait of Gibraltar, જે એટલાન્ટિક ઓશન આ બાજુ આવેલું છે પશ્ચિમ બાજુ, અને આ બાજુ છે મેડિટેરિયન સી. ઓકે, જે ભૂમધ્ય સાગર જેવો આપણે કહીએ છીએ. ઓકે, કઈ જગ્યા છે? મોરોક્કો છે અને ઉપર છે અહીંયા સ્પેન છે. ઓકે, હવે યુરોપનો આ એરિયા ઘણી વખત ન્યૂઝમાં હોય છે, જે ભૂમધ્ય સમુદ્ર છે ને એ બધું, તો એના માટે ધ્યાન આપવું. ઓકે, તો જિબ્રાલ્ટર સમુદ્ર ધુની વિશે જોઈએ તો એક વ્યૂહાત્મક સાંકડો જળમાર્ગ છે જે યુરોપને આફ્રિકાથી અલગ કરે છે. તમે જોઈ શકો છો યુરોપ છે અહીંયા અને આ દક્ષિણ બાજુ છે આફ્રિકા. ઓકે, હવે જે ભૂમધ્ય સમુદ્રને એટલાન્ટિક મહાસાગર સાથે જોડે છે, આ છે આપણે એટલાન્ટિક મહાસાગર અને આ છે ભૂમધ્ય મહાસાગર જેને મેડિટેરેનિયન સી આપણે કહીએ છીએ. ઓકે, પછી જે કયા પોઈન્ટ છે આમાં, તો મોરોક્કો પોઈન્ટ જે શીર્ષ છે અને જે સ્પેનનો પોઈન્ટ મોરોક્કી છે. ઓકે, એટલે કે મોરોક્કો જે છે, એટલે આ બાજુ મોરોક્કો છે. ઓકે, આફ્રિકા બાજુ મોરોક્કો છે અને અહીંયા જે છે એ આપણે મોરોક્કી આવેલું છે. ઓકે, અને સ્પેનનું જે આ સોરી મોરોક્કોની જે પોઈન્ટ છે શીર્ષ કહેવામાં આવે છે. ઓકે, એટલે કે અહીંયા એસ છે, આ સ્પેન છે, તો અહીંયા શીર્ષ છે. ઓકે, અને અહીંયા મોરોક્કો છે તો અહીંયા મોરોક્કી છે. ઓકે, આવી રીતે યાદ રાખી શકો છો. ઓકે, તમે હવે 300 થી 900 મીટર સુધી ઊંડાઈ બદલે છે. ઓકે, એની પછી સ્પેનના ઉચ્ચ પ્રદેશ, આ બાજુ ઉચ્ચ પ્રદેશ છે અને ઉત્તર આફ્રિકાનો જે એટલાસ પર્વત છે એને વચ્ચે નોંધપાત્ર અંતર બનાવે છે. ઓકે, ભૂશાસ્ત્રીય ચળવળ વિશે જોઈએ, એટલે કે જે યુરોપિયન પ્લેટ છે તરફ આફ્રિકન પ્લેટ એ ઉત્તર તરફ હિલચાલ દ્વારા બનાવવામાં આવે છે, એટલે કે જે આફ્રિકન પ્લેટ છે એ ઉપરની તરફ એટલે કે ઉત્તર બાજુ વહી રહી છે. ઓકે, પછી ખારાશનો તફાવત જોવા મળે છે, એટલે કે એટલાન્ટિક મહાસાગર જે છે એ ભૂમધ્ય સમુદ્રમાં ખારાશનું સ્તર અલગ અલગ પડે છે. એટલાન્ટિક મહાસાગર જે છે એ ઓછો ખારો છે, જ્યારે ભૂમધ્ય સમુદ્ર છે વધુ ખારો છે. હવે ભૂમધ્ય સમુદ્ર કેમ ખારો છે? તો કે એ આ ચારે બાજુ જમીનથી ઘેરાયેલો છે અને અંદર નદીઓ તો આવે છે પણ ઘણી ઓછી છે, અને જે એટલાન્ટિક મહાસાગર જે છે એ ખુલ્લો છે, એટલે કે બધા સમુદ્ર સાથે જોડાયેલો છે એક રીતે જોવા જઈએ તો એને કારણે જે ખારાશ છે એની ઓછી છે. ઓકે, હવે આપણે જે જોઈએ આગળ તો ભૂમધ્ય સમુદ્ર જે અત્યંત ખારા પાણી એટલાન્ટિક પ્રવાહની બહાર આવે છે. ઓકે, અને નીચે વહે છે, એટલે કે તમે માની લો આ આપણો સમુદ્ર છે. ઓકે, આ બાજુ છે આપણો ભૂમધ્ય મહાસાગર મેડિટેરેનિયન સી અને આ બાજુ છે એટલાન્ટિક મહાસાગર. ઓકે, હવે આનું જે ખારસવાળું પાણી છે, ઓકે, આમાં ખારસવાળું પાણી છે, એટલે કે જે પાણી હશે તે નીચેથી આપણે પ્રવાહના સ્વરૂપે નીચે વહેશે, કેમ કે ભારે પાણી હશે. અને જે એટલાન્ટિક મહાસાગર જે છે એનો જે પ્રવાહ છે એ ભૂમધ્ય સાગરની ટોચ પર વહેશે. ઓકે, એટલે કે આના જે પ્રવાહ છે આની મતલબ આપણે ખારાશ તો એક રીતે ન્યુટ્રલ કરવાનું તો કામ કરશે જ, પણ સમુદ્ર છે એટલે તરત તો ન્યુટ્રલ નહીં થઈ જાય. ઓકે, તો આ પ્રક્રિયા કન્ટિન્યુઅસલી ચાલુ ચાલુ રહેશે, એટલે કે ઉપર જે છે એ પ્રવાહ વહેતો રહેશે જે આપણે ઓછા ખારા પાણીનો હશે, જ્યારે આ જે ભૂમધ્ય સમુદ્ર તરફથી એટલાન્ટિક મહાસાગર તરફ જે પ્રવાહ વહેશે જે વધુ ખારા પાણીવાળો હશે તે વહેશે. ઓકે, જે પાણીની નીચે હશે, સમુદ્રની નીચે હશે. ઓકે, તો આ રીતે આપણે કરંટ પણ રચાય છે. એક મતલબ કરંટ જે આપણે રચાવાનું કારણ છે એમાં પણ આ એક ગણવામાં આવે છે. ઓકે, હવે દરિયામાં મહત્વ જોઈએ તો ચોક પોઈન્ટ છે, એટલે કે ભૂમધ્ય સમુદ્રમાં પ્રવેશ અથવા તો બહાર નીકળતા જે દરિયાઈ ટ્રાફિક છે એને ચોક પોઈન્ટ ગણવામાં આવે છે, એટલે કે સાંકડું ગણવામાં આવે છે, એને કારણે એક ચોક પોઈન્ટ તરીકે ગણી શકાય. ઓકે, પછી શિપિંગ રૂટ પ્રોવાઈડ કરે છે, એટલે કે ઉત્તર આફ્રિકા છે, દક્ષિણ યુરોપ જવું હોય, પશ્ચિમ એશિયા જવું હોય, નિર્ણાયક શિપિંગ માર્ગ પ્રોવાઈડ કરે છે. ઓકે, કી પોર્ટમાં જોઈએ તો ટેન્જર મેન્ટ જે છે તો એ જે જિબ્રાલ્ટર સ્ટ્રેટ પર જે મોરોક્કોના ટેન્જર મોરોક્કો પર આવેલું છે, જે ટેન્જિયર પોર્ટ છે. ઓકે, એમ તર્કશ તો શહેરી આતંકવાદ સામે આકસ્મિક પરિસ્થિતિઓની સંકલિત કામગીરી હાથ ધરવા માટે ભારત અને યુએસએ સંયુક્ત કવાયત છે અને એ જે છે કોલકાતામાં સમાપ્ત થશે. હવે વ્યાયામ તર્કશ વિશે જોઈએ તો ભારત અને યુએસએની સાતમી આવૃત્તિ છે અને આતંકવાદ વિરોધી છે કવાયત છે. ઓકે, ભારતના નેશનલ સિક્યોરિટી ગાર્ડ એટલે કે એનએસસી અને યુએસએના જે સ્પેશિયલ ઓપરેશન ફોર્સિસ છે એની વચ્ચે આયોજિત છે. શરૂઆત જે છે એ 22 એપ્રિલ 2024માં થઈ હતી. ઓકે, અને પાછલી જે આવૃત્તિ છે, જે પાછલી આવૃત્તિ 2023માં ચેન્નઈમાં યોજવામાં આવી હતી, આ વખતે કોલકાતામાં છે. ઓકે, ઉદ્દેશ્ય જોઈએ તો આપણે જોયું કે શહેરી પરિસ્થિતિઓમાં સંકલિત આતંકવાદ વિરોધી અને આંતર કાર્યક્ષમતા વધારવા માટેનું છે. તમામ સ્વરૂપોમાં જે આતંકવાદ સામે લડવા માટે સહકાર આપવાનો છે ભારત અને યુએસએ વચ્ચે એનો સુધારવાનો હેતુ છે. શહેરી સિસ્ટમ સઘન તાલીમ અને મોક ડ્રીલ કરશે, મોક ડ્રીલ હશે એટલે મોક જે ટેસ્ટ આપે છે એવી રીતના મોક ડ્રીલ છે. ઓકે, પછી શ્રેષ્ઠ પ્રયાસો, યુક્તિઓ, તકનીકો અને પ્રક્રિયાઓને શેર કરે છે એકબીજા વચ્ચે, અને જે ક્લોઝ ક્વાર્ટર યુઝ છે, બિલ્ડિંગ ઇન્ટરવેન્શન ડ્રીલ્સ છે, પછી બંધક બચાવવા કામગીરી છે, તો આ બધા ઓપરેશન્સ કરશે. Okay, World Wild Crime Report 2024, તો United Nations Office on Drugs and Crime જે છે એના દ્વારા 2024માં વર્લ્ડ વાઇલ્ડ ક્રાઇમ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. ઓકે, એ જે છે એ ગેંડા અને દેવદાર જે પ્રાણી અને જે છોડની પ્રજાતિ છે અને 2015થી 21 દરમિયાન વૈશ્વિક ગેરકાયદેસર વન્યજીવ વેપાર સૌથી વધુ પ્રભાવિત થયા છે. એટલે કે જે ગેરકાયદેસર રીતે આપણે જે વેપાર કરીએ છીએ તેમાં આપણે એટલે કે જે વેપાર થાય છે તો એમાં જે ગેંડો અને જે દેવદાર આપણે વૃક્ષ છે તેનો સૌથી વધારે પ્રભાવિત થયા છે એવું આ રિપોર્ટનું કહેવું છે. આ રિપોર્ટનું નામ ખાસ યાદ રાખવું. શું નામ છે? વર્લ્ડ વાઇલ્ડ ક્રાઇમ રિપોર્ટ 2024, અને એ જે છે United Nations Office on Drug and Crime દ્વારા બહાર પાડવામાં આવે છે, લોન્ચ કરવામાં આવે છે. ઓકે, વાઇલ્ડ ક્રાઇમ રિપોર્ટ વિશે જોઈએ તો એની જે આગળની આવૃત્તિ 2020માં હતી, એના પહેલા 2016માં હતી અને આ ત્રીજી આવૃત્તિ 2024માં આવી છે. હવે ફોકસ વિસ્તારો જે છે એ વન્યજીવ પ્રજાતિઓને હેરફેરના વલણોમાં, વન્યજીવ ગુનાની અસરોની વિશ્લેષણમાં અને વન્યજીવ જે તસ્કરી જોવા મળે છે એની સામે હસ્તક્ષેપ અસરકારકતા જોવાનું કામ કરે છે. ઓકે, તો United Nations Office on Drugs and Crime વિશે જોઈએ તો એની સ્થાપના 1997માં થઈ હતી. સંયુક્ત રાષ્ટ્ર ડ્રગ્સ કંટ્રોલ પ્રોગ્રામ અને આંતરરાષ્ટ્રીય ગુના નિવારણ કેન્દ્રના વિલીનીકરણ દ્વારા. ઓકે, આ બંને સંસ્થાઓને એડ કરીને, ભેગી કરીને યુએનઓસીડીની સ્થાપના કરવામાં આવી હતી. ઓકે, હવે એના કાર્યોમાં જોઈએ તો દુનિયાભરના જે લોકો છે એમને ડ્રગ્સના દુરુપયોગના જોખમો વિશે શિક્ષિત કરે છે. હવે ડ્રગ્સનું ઉત્પાદન, તસ્કરી અને ડ્રગ્સ સંબંધિત જે ગુનાઓ થાય છે એને આંતરરાષ્ટ્રીય ક્રિયાઓને મજબૂતી આપવાનું કામ કરે છે. ઓકે, ગુના નિવારણ અને ક્રિમિનલ ન્યાયને સુધારવાના સહાય કરવી, પછી જે સ્થિર અને જે જીવંત ક્રિમિનલ ન્યાય પ્રણાલીને મજબૂત કરવી, આંતરરાષ્ટ્રીય સંગઠિત ગુના અને જે ભ્રષ્ટાચાર છે એના વધતા જોખમો સામે મુકાબલો કરી શકાય એના માટેના મતલબ એની સામે હેલ્પ કરે છે. ઓકે, પછી 2002માં જે યુએનઓસીડી છે એની જે આતંકવાદી નિવારણ શાખા માટે જે સંયુક્ત રાષ્ટ્ર સામાન્ય સભાએ વિસ્તૃત કાર્યક્રમની મંજૂરી આપી હતી, જેને રાજ્યોને આતંકવાદ સામે 18 વૈશ્વિક કાનૂની સંસાધનોની મંજૂરી આપી હતી અને જે અમલીકરણને પણ મદદ કરવામાં આવી હતી. એટલે કે જે આતંકવાદ નિવારણ શાખા છે અને બરાબર છે એને જે આપણે યુનાઇટેડ નેશનની જનરલ એસેમ્બલી છે એને મતલબ એક રીતે સપોર્ટ કરવામાં આવેલો. ઓકે, એના દ્વારા યુએનજીએ દ્વારા. ઓકે, હવે તેનું ફંડિંગ જે છે એ સરકારોને સ્વૈચ્છિક યોગદાન પર નિર્ભરિત છે, એટલે કે આ જે સરકારો દ્વારા જે આપણે દાન કરવામાં આવે છે તેના પર જ કાર્ય કરે છે. ઓકે, તેના દ્વારા મતલબ ભંડોળ એના દ્વારા ચલાવે છે. ઓકે, મુખ્યાલય જે છે એ વિયેના ઓસ્ટ્રેલિયામાં છે. ઓકે, સોરી ઓસ્ટ્રિયામાં છે. Okay, Wild Life Crime Control Bureau વિશે જોઈએ તો આ જે છે એક ઇન્ડિયન બોડી છે એટલે ઇમ્પોર્ટન્ટ થઈ જાય. ઓકે, હવે એની સ્થાપના જે છે એ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ 1972માં સુધારો કરીને કરવામાં આવ્યો હતો. આ છે 1972 છે, 1986 નથી, ધ્યાન રાખવું. ઓકે, હવે નોડલ મંત્રાલય તરીકે પર્યાવરણ અને વન મંત્રાલય છે. મુખ્ય મથક એ નવી દિલ્હીમાં છે. ઓકે, એના આદેશોમાં જોઈએ તો વન્યજીવ ગુનાઓ અને એને ગુપ્ત માહિતી એકત્રિત કરીને તેનો પ્રસાર કરે છે. એક કેન્દ્રીયકૃત વન્યજીવ ક્રાઇમ જે થાય છે એનો એક ડેટા બેંકની સ્થાપના કરે છે. પછી વૈશ્વિક વન્યજીવ અપરાધ છે એના નિયંત્રણમાં પ્રયાસો અને સહાય કરે છે. વન્યજીવ ગુનાઓ છે એની તપાસ માટે એજન્સીઓને તાલીમ આપે છે. પછી વન્યજીવ અપરાધો અને સંબંધિત જે નીતિઓ અને કાયદાઓ ઘડવામાં આવે છે ભારત સરકાર દ્વારા, તો તેમાં સલાહ આપવાનું કાર્ય કરે છે. અને જે વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ છે એના માલસામાનનું નિરીક્ષણ કરવામાં પણ સહાય કરે છે. ઓકે, એના દ્વારા પહેલ જોઈએ તો વાઇલ્ડ લાઈફ ક્રાઇમ ડેટાબેઝ એટલે કે રિયલ ટાઈમ ડેટા અને વલણને વિશ્લેષણ માટે ઓનલાઈન સિસ્ટમ છે. અને ઓપરેશન્સમાં સેવાકુરમાં, થંડરબર્ડ, વિન્ડનેટ, લેસ્કનોવ, બિરબિલ, થંડરસ્ટોર્મ અને લેક્સનોવ જે 2 છે એવા બધા આપણે ચલાવવામાં આવે છે operations. Okay, Sariska tiger reserve તો પ્રારંભિક વાઘ અનામત છે, પણ 46 વર્ષ પછી પણ 60% જેટલી જે જમીન છે એની માલિકી જે છે એ વન વિભાગને ટ્રાન્સફર કરવામાં નથી આવી. એને કારણે જે કાનૂની ગૂંચવણો ઊભી થાય છે અને જે જમીન અધિકૃત થાય છે એવી પ્રવૃત્તિઓ જોવા મળે છે. ઓકે, હવે Sariska Tiger Reserve જે છે એ રાજસ્થાનમાં આવેલું છે. ખાસ યાદ રાખવું કઈ જગ્યાએ છે, રાજસ્થાનમાં. અલવર જિલ્લો નહીં યાદ રાખો તો ચાલશે. ઓકે, પણ રાજસ્થાનમાં છે. ઓકે, અરવલ્લીની ટેકરીઓમાં 800 ચોરસ કિલોમીટરનો સમાવેશ થાય છે. આ પણ યાદ રાખવું, અરવલ્લીની ટેકરીઓમાં આવેલું છે. ઓકે, આપણે એક રીતે જે ઉત્તર પૂર્વ રાજસ્થાન કહી શકાય. ઓકે, ઇતિહાસ જોઈએ તો અલવર રાજા જે હતા, અલવરના મહારાજા હતા, એમના શિકારનું મેદાન હતું. ઓકે, 1955માં એને વન્યજીવ અનામત તરીકે ગણવામાં આવેલું અને 1979માં તેને રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો આપવામાં આવેલો. ઓકે, હવે સંરક્ષણ સિદ્ધિમાં જોઈએ તો વાઘને સફળતાપૂર્વક સ્થાનાંતરિત કરવા માટે વૈશ્વિક સ્તરે સૌપ્રથમ અનામત તરીકે જાણીતું છે. ઓકે, એનું સાંસ્કૃતિક મહત્વ જોઈએ તો પ્રાચીન મંદિરો જોવા મળે છે, મહેલો જોવા મળે છે, જેમ કે પાંડુપોલ છે, ભાનગઢનો કિલ્લો છે, અજબગઢ છે, પ્રતાપગઢ જેવા કિલ્લાઓનું ઘર છે. પછી સરોવરમાં જે સિલસિલા તળાવ છે, જયસમંદ તળાવ છે, એવા જળાશયો છે. પછી ટોપોગ્રાફીમાં જોઈએ તો ખડકાળ જે લેન્ડસ્કેપ છે, ઝાડીવાળા કાંટાવાળા શુષ્ક જંગલો જોવા મળે છે, ડુંગરાળ ખડકો જોવા મળે છે અને અર્ધ પાનખર જંગલો છે. ઓકે, રાજસ્થાન છે એટલે તમે સમજી શકો છો કે વનસ્પતિમાં જે ઉત્તરીય ઉષ્ણકટિબંધીય સૂકા પાનખર જંગલો છે અને ઉત્તરીય જે ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલોનો સમાવેશ થાય છે. ઓકે, વનસ્પતિમાં જોઈએ તો ઢોકના વૃક્ષો જો નું વર્ચસ્વ ધરાવતા છે, લગભગ 90% અભયારણ્યમાં આવરી લે છે. પછી અન્યમાં જોઈએ તો સાલર છે, ડાયા છે, ગોલ છે, બેર છે, બનિયાન છે, ગુગલ છે, પછી વાંસ છે, કેર છે. ઓકે, પ્રાણી સૃષ્ટિમાં જોઈએ તો માંસાહારીમાં ચિત્તા, હાયના અને જંગલી બિલાડીઓ છે. શાકાહારીમાં જોઈએ તો સંભાર, ચિત્તલ, નીલગાય, ચાર શિંગડાવાળા જે કાળિયાર છે અને જંગલી સુવર છે. પછી પ્રાઇમેટ્સ એટલે કે જે માનવ શરીર જે મતલબ જે આપણે મેમલ્સ જે કહીએ છીએ તેને આપણે પ્રાઇમેટ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. મતલબ અલગ અલગ લેવલ છે તેને પ્રાઇમેટ્સ કહેવાય છે. ઓકે, મેમલ્સમાં પછી રિસસ મકાકા છે, લંગુર છે. ઓકે, હસ્તાક્ષર પ્રજાતિઓમાં જોઈએ તો આપણે વાઘ જે છે મુખ્ય સંરક્ષણનું કેન્દ્ર છે. Okay, UNESCO Memory of the World Asia Pacific Regional Register. તો તાજેતરમાં જે રામચરિત માનસ, પંચતંત્ર અને જે સહૃદય લોક લોકાન જે છે એને UNESCO Memory of the World Asia Pacific Regional રજિસ્ટરમાં સામેલ કરવામાં આવ્યું છે. આ ત્રણે ત્રણ વસ્તુ યાદ રાખવી. કઈ કઈ વસ્તુ છે? રામચરિત માનસ છે, પંચતંત્ર છે અને સહૃદય લોક લોકાનંદ જે છે. ઓકે, મતલબ એક રીતે ઇન્ટરનેશનલ રેકોગ્નિશન મળ્યું એવી રીતે કહી શકાય, કેમ કે આપણે કોઈ રજિસ્ટરમાં એડ થયું છે. ઓકે, ઇન્ટરનેશનલ બોડીની કોઈ એમાં એટલા માટે. Okay, Memory of the World programme વિશે જોઈએ તો યુનેસ્કો દ્વારા 1992થી શરૂ કરવામાં આવ્યો હતો. તેમાં જે માનવતાવાદી દસ્તાવેજો છે એના વારસાનું રક્ષણ કરવા માટે છે. ઓકે, હવે MOW એટલે કે મેમરી ઓફ the વર્લ્ડના પ્રોગ્રામના લક્ષણોમાં જોઈએ તો સંરક્ષણ કરે છે વિશ્વના જે દસ્તાવેજો છે એના વારસાની જાળવણીની સુવિધા માટે, ખાસ કરીને જે સંઘર્ષ અને આપત્તિવાળા વિસ્તારોમાં, એટલે કે જેમ કે મતલબ આપણે સુદાન થઈ ગયું, જેમાં આપણે કોન્ફ્લિક્ટ ચાલતા રહે છે, પેલેસ્ટાઇન ઇઝરાયલ થઈ ગયું, તો એવી જગ્યાએ જે આવા દસ્તાવેજો છે જે ઇમ્પોર્ટન્ટ છે તો એનું આપણે સંરક્ષણ કરવાનું કાર્ય કરે છે. ઓકે, પછી વૈશ્વિક સ્તરે દસ્તાવેજી વારસાની સાર્વત્રિક રીતે એક્સેસ સક્ષમ કરે છે, એટલે કે આપણે જે મતલબ કોઈ પણ દેશનો જે વારસો જાણવો હોય તો એની જે બુક્સ છે, એનો જે વારસો છે તે આપણે જાણી શકીએ છીએ, બધા માટે અવેલેબલ હોય છે. ઓકે, જાગૃતતા માટે એટલે કે દસ્તાવેજી વારસાના મહત્વ વિશે જનજાગૃતિ વધારવા માટેનું પણ કાર્ય કરે છે. ઓકે, આ જે સંસ્થા છે કેવી રીતે કાર્ય કરે છે? તો આંતરરાષ્ટ્રીય સલાહકાર સમિતિ તરીકે કાર્ય કરે છે. વ્યક્તિગત ક્ષમતાઓ સેવા આપવામાં જે 14 સભ્યો છે એમાં મતલબ 14 સભ્યો રહેલા હોય છે જે વ્યક્તિગત ક્ષમતાઓ પર આવવામાં મતલબ સેવા આપે છે. સભ્યની નિમણૂક કરવામાં આવે છે યુનેસ્કોના ડાયરેક્ટર જનરલ દ્વારા અને દસ્તાવેજોની વારસાના નિષ્ણાંત હોવા જોઈએ, બરાબર છે. પછી નોમિનેશન પ્રક્રિયા એટલે કે દર 2 વર્ષે આંતરરાષ્ટ્રીય રજિસ્ટર અને વૈકલ્પિક રીતે એનું મતલબ નોમિનેશન કરવામાં આવે છે વ્યક્તિઓનું. અને માપદંડ છે એશિયા પેસિફિક પ્રદેશમાં નોંધપાત્ર દસ્તાવેજી વારસામાં મતલબ હોવો જોઈએ કે મતલબ આનું નોલેજ હોવું જોઈએ તો જ આ લોકો છે એ નોમિનેશન પ્રક્રિયામાં ભાગ લઈ શકે છે. ઓકે, હવે આટલું બધું ડિટેલમાં જવાની જરૂર નથી. ઇમ્પોર્ટન્ટ છે રામચરિત માનસ જે છે એ તુલસીદાસે લખી છે, 16મી સદીમાં લખી છે અવધી ભાષામાં. ઓકે, અને જે લખનૌ, પ્રયાગરાજ અને અયોધ્યાના પ્રદેશોનો સમાવેશ થાય છે આની અંદર. ઓકે, પંચતંત્ર જે છે એ દંતકથાઓનો સંગ્રહ છે જે સંસ્કૃત ભાષામાં છે અને એની અંદર 5 એટલે કે દરેક સિદ્ધાંતો પર કેન્દ્રિત છે. ઓકે, અને જે લેખક છે એ વિષ્ણુ શર્માને આભારી છે. ઓકે, હવે જે આપણે સહિલોક જે સોરી સહદયલોક લોકાન જે છે એમાં જે પ્રકાર જે સંસ્કૃત ભાષા છે અને ધ્વનિલોક છે. ઓકે, તો મદ્રાસ હાઈકોર્ટે સિંગલ જજની બેન્ચે તાજેતરમાં જણાવ્યું હતું કે કર્મચારીઓ જે GPF એટલે કે General Provident Fund જે યોજના છે એની હેઠળ કરવામાં આવેલી કપાત છે એને આધારે પેન્શનના લાભો મેળવવા માટે આપમેળે હકદાર બનતા નથી. ઓકે, ફંડ વિશે જોઈએ તો પબ્લિક પ્રોવિડન્ટ ફંડ જેવી જ એક ભારત સરકારી કર્મચારીઓ માટેની બચત યોજના છે જે નિવૃત્તિ પછી જે પગારનો એક ભાગ બચાવવા માટે હેલ્પ કરે છે. ઓકે, તેનો હેતુ છે ઓકે ભાગ બચાવવો. ઓકે, એટલે મતલબ જે પગારમાંથી જે આપણે પીએફ કપાય છે પ્રોવિડન્ટ ફંડ માટેનું, તો એક રીતે આ આપણે ગવર્મેન્ટ માટેનું છે General Provident Fund માટે. ઓકે, મતલબ સેવા સોરી સરકારી કર્મચારીઓ માટે. ઓકે, હવે આમાં કોણ સબસ્ક્રાઇબ કરી શકે છે? તો એક વર્ષથી સતત સેવાઓ આપતા જે કામચલાઉ સરકારી નોકરો છે એટલે કે જે કોન્ટ્રાક્ટ બેઝિસ પર હોય છે તેને એમને પુનઃ રોજગાર જે પેન્શનરો છે એટલે કે કોન્ટ્રીબ્યુટરી પ્રોવિડન્ટ ફંડ માટે પ્રાપ્ત નથી. ઓકે, પાત્ર નથી, એટલે કે જે પેન્શનરો જે છે એ મતલબ આપણે કન્ટિન્યુઅસલી ચાલવા જોઈએ. ઓકે, પછી તમામ કાયમી જે સરકારી નોકરો છે એમને પણ આની અંદર સમાવેશ કરવામાં આવે છે. ઓકે, પ્રોવિડન્ટ ફંડ છે કેવી રીતે કાર્ય કરે છે? તો સરકારી કર્મચારીઓ માટે ફરજિયાત છે આમાં ઇન્ક્લુડ થવું. પછી પગારની જે ટકાવારી છે એ માસિક ફાળો જાય છે આની અંદર અને યોગદાન છે એ નિર્ધારિત દરજે વ્યાજ કમાય છે. ઓકે, મતલબ જે પણ આની અંદર સેવ થશે તેના પર વ્યાજ પણ મળશે. ઓકે, અને કર્મચારીઓ એ સ્વેચ્છાએ તેમના યોગદાનને વધારો કરી શકે છે. મિનિમમ તો ફિક્સ જ છે, પણ એમાં યોગદાન વધારો મતલબ આપણે જો વધારો કરવો હોય તો કરી શકાય છે. ઓકે, ઉપાડ એટલે કે તમે ક્યારે પછી મતલબ ઉપાડી શકો છો, તો નિવૃત્તિ વખતે અથવા તો રાજીનામું આપો ત્યારે, પછી લગ્ન, શિક્ષણ અથવા તો તબીબી કટોકટી હોય ત્યારે એના મતલબ જરૂરિયાત માટે, અને અમુક શરતો હેઠળ GPF balance છે એની સામે લોન પણ તમે લઈ શકો છો. ઓકે, જો તમે નોકરી બદલો તો શું થશે? તો નવા વિભાગમાં જે GPF બેલેન્સ ટ્રાન્સફર થઈ જશે અને એને તમે ઉપાડી પણ શકો છો. કર્મચારીના મૃત્યુના કિસ્સામાં નોમિનેશન જે છે, સોરી, નોમિની જે છે એમને રકમ ચૂકવવામાં આવશે, એટલે કે સ્પાઉસ છે તમારા, તેમને નોમિની તરીકે તમે જેમને રાખ્યા માતા પિતાના અથવા વાઈફને, તો એમને મળી જશે. ઓકે, વ્યાજ દર, તો શું વ્યાજ દર છે આની અંદર? તો સ્પર્ધાત્મક દર ઓફર કરે છે અને ત્રિમાસિક સુધારેલ છે. ઓકે, વહીવટ જોઈએ તો જીપીએફનું સંચાલન કોણ કરે છે? તો પેન્શન એન્ડ પેન્શનર કલ્યાણ વિભાગ, જે કર્મચારી જાહેર ફરિયાદ અને જે પેન્શન મંત્રાલય છે એની હેઠળ આવે છે. ઓકે, General Provident Fund એમ કેમ ફાયદાકારક છે? તો પહેલાં તો ટેક્સ બચાવે છે, કેમ કે તમારે જે ટેક્સ કપાતું હોય ઇન્કમ ટેક્સ, તો તેમાં પણ એક બચત થઈ શકે છે તમે આમાં કપાત થતી હોય તો. ઓકે, પછી ઓછા જોખમવાળું રોકાણ છે, કેમ કે તમે જો શેર માર્કેટમાં તમે ઇન્વોલ્વ થાવ, એમાં ઇન્વેસ્ટમેન્ટ કરો, એના કરતાં જીપીએફમાં કરો તો એ વધારે સારું છે, કેમ કે ઓછું જોખમ છે, શેર માર્કેટ ડૂબવાના ચાન્સીસ હોય છે. પછી જે ગેરંટીકૃત વળતર છે, ઓકે, તમારે જે શેર માર્કેટમાં તમારા પૈસા ડૂબી પણ શકે છે, જ્યારે ગેરંટી મતલબ આમાં જે મતલબ એક રીતે ગેરંટી જોઈએ છે કે તમને મળશે જ પાછા. Okay, Tea Board of India, તો TBI દ્વારા જાહેર કરેલા ડેટા જે છે એના અનુસાર આસામ અને પશ્ચિમ બંગાળની જે ચાના વસાહતો છે એમાં ચાના ઉત્પાદનમાં 50% ઘટાડો થઈ શકે છે. Tea Board of India વિશે જોઈએ તો સ્થાપના 1954માં જે ટી એક્ટ 1953 છે એની હેઠળ વૈધાનિક સંસ્થા તરીકે સ્થાપના થઈ હતી. વાણિજ્ય મંત્રાલય હેઠળ આવે છે. આ ખાસ યાદ રાખવું, એગ્રીકલ્ચર નથી, વાણિજ્ય મંત્રાલય છે. ઓકે, કોલકાતામાં સ્થિત છે આનું હેડક્વાર્ટર. લંડન, દુબઈ અને મોસ્કોમાં પણ હાજર છે આની ઓવરસીઝ જે ઓફિસ છે તે. ઓકે, અધ્યક્ષ જે સહિત 31 સભ્ય છે, એટલે ટોટલ 32 સભ્ય, મતલબ 32 લોકોનો સમાવેશ થાય છે. 31 જેટલા સભ્યો છે. આ યાદ રાખવાની એટલી બધી ઇમ્પોર્ટન્ટ નથી. ઓકે, દર 3 વર્ષે આનું પુનર્ગઠન થાય છે. હવે ભારતમાં ચા ઉગાડતા જે મુખ્ય પ્રદેશોમાં જોઈએ તો આસામ, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ત્રિપુરા અને હિમાચલ પ્રદેશ. ઓકે, એક તો હિમાલયવાળો એરિયા થઈ ગયો અને આપણો નોર્થવાળો એરિયા થઈ ગયો. આપણે જે મધ્યપ્રદેશ થઈ ગયા, મહારાષ્ટ્ર થઈ ગયા, તો એ બધા વિસ્તારમાં નહીં થતું. ઓકે, સો ગાઈઝ, આજ માટે આટલું જ છે. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.